આપનું પૂરું નામ જણાવજો.
યુનુસભાઈ શાહ.
યુનુસભાઈ, આપ ક્યાંથી આવો છો અને આપના વિસ્તારમાં કેટલો વરસાદ અ, ગઈકાલે પડ્યો હતો?
હા, પાલીતાણાથી આવી છે અને લગભગ નહીં નહીં તો અગિયાર ઇંચ તો પાકો.
તો અત્યારે આપ સ્પેશિયલ આ ઓવરફ્લોને જોવા આવ્યા છો કે અહીંથી વટિયા ત્યારે આ દ્રશ્ય જોઈ અને તમે ગાડી ઊભી રાખીને જોઈ રહ્યા છો?
ના ના, અત્યારે સ્પેશિયલ અમે જોવા જ આવ્યા, કારણ કે આ ખુશીના સમાચાર કહેવાય. પહેલા જ વરસાદમાં આપણા માટે એક સારું કહેવાય એમ કે પહેલા જ વરસાદમાં આપણે ડેમ ભરાઈ ગયા એમ. બહુ ખુશીની વાત કહેવાય.
અને યુનુસભાઈ, આપ તો અ, ઘણા વર્ષોથી પાલીતાણામાં વસતા હશો, તો શું આ પહેલી વખત આવું બન્યું છે કે પહેલા જ વરસાદમાં ઓવરફ્લો થયો હોય કે દર વખતે આવું થતું હોય છે?
ના, દર વખતે ન થાય, પણ અમે નાના હતા ત્યારે આવા વર્ષો પહેલા આવતા હારા, બહુ સરસ મજાના. પણ હવે ઘણા વર્ષો પછી આ પહેલો બનાવ બન્યો એમ કે પહેલા જ દિવસે ને પહેલા જ છ થી સાત કલાકમાં કે આઠ કલાકમાં ડેમ ભરાઈ ગયા એમ. બહુ સારું.
તો આ હતા પાલીતાણા સ્થાનિક અ, યુનુસભાઈ કે જેમણે એમનો અનુભવ જણાવ્યો. અ, તેઓ સ્પેશિયલ આ દ્રશ્યોને નિહાળવા માટે અત્યારે અ, શેત્રુંજી ડેમના પુલ ઉપર આવી અ, પોતાના પરિવાર સાથે આવી અને આ દ્રશ્યોને નિહાળી રહ્યા છે.